Hi friends, hello everyone. ખજૂરમાંથી અને મખાનામાંથી લાડવા બનાવવાની રેસિપીસ જોવી હોય તો ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં એક લોયું લઈશું અને તેમાં મખાના એડ કરી દઈશું અને તેને શેકી લઈશું. એકદમ સરસ શેકાઈ જાય. ત્યારબાદ એક પ્લેટમાં કાઢી લઈશું. પછી તે લોયામાં પિસ્તા એડ કરીશું. ત્યારબાદ ડ્રાય ફ્રૂટ બધા, એટલે કે બદામ, મગજતરીના બી, તેમાં પમ્પકિન બી, અલસીના બી અને ચિયા સીડ્સ એટલે કે ફ્લેક્સના સીડ્સ પણ આમાં બધું મિક્સ હોય છે. આખું તૈયાર પેકેટ બજારમાં મળે છે. આ બધું આપણે લોયામાં શેકી લેવાનું છે એકસાથે. ત્યારબાદ આપણે તેમાં વોટરમેલનના સીડ્સ એડ કરી દઈશું. ત્યારબાદ બધું જ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે મિક્સર જારમાં આપણે ખજૂર એડ કરીશું અને ખજૂરને પીસી લઈશું. એકદમ સરસ રીતે ખજૂર થઈ ગઈ છે, ઠળિયા વગરનો ખજૂર જોઈ શકો છો. હવે તેને પણ આપણે એક લોયામાં કાઢી લઈશું. મખાના લઈ લઈશું અને તેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેનો પણ પાવડર બનાવી નાખશું અને આમાં આપણે એડ કરી દઈશું. ત્યારબાદ જે ડ્રાયફ્રૂટ આપણે બધા શેકીએ, મિક્સ ડ્રાયફ્રૂટનું પેકેટ, એ બધું આપણે આમાં બધા જ ડ્રાયફ્રૂટને મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેનો પાવડર પણ આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ એક લોયું લઈશું, ગેસ ઓન કરીશું, તેમાં ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આમાં એડ કરી દઈશું. એકદમ સરસ રીતે બધું હાથ વડે મિક્સ કરી દઈશું. ત્યારબાદ હાથ વડે આપણે તેના લાડવા વાળી લેવાના છે. ટેસ્ટમાં એકદમ સરસ છે, પ્રોટીનવાળા છે. તમે ઘરે ટ્રાય કરી શકો છો. હેલ્થના પણ બેનિફિટ રહે છે. જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટમાં કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. વધુમાં વધુ ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, જેથી ફ્રેન્ડ્સને પણ અવનવી રેસિપીસ જાણવા મળે. અને આવી નવી નવી રેસિપીસ અને નવા નવા રસોઈના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ cooking queen જાનવીને સબસ્ક્રાઈબ કરી નાખજો. એક સરખા આકારના લાડવા વાળીને તૈયાર કરી નાખ્યા છે. Thank you. એક વખત ટ્રાય કરજો ઘરે.